સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. સતાર સાહેબ એટલે સતાર બાપુ, જે એમ કહેવાય છે કે કૃષ્ણ ભક્ત હતા. એમને ઘણા બધા ભજનો લખ્યા છે. એ ભજન પહેલાં લખી અને પછી ગાય એવું નહોતું, પણ જે પણ સમય હોય, જે પણ સ્થિતિ હોય, એ ભજન ગાઈ નાખતા અને પછી ભજન લખતા. એવી લગભગ મેં સાંભળી છે ત્યાં સુધી એવી 300 વાણી છે એવું કહે છે. તો એમાંનું એક ભજન જે ગૂઢ છે ભજન, એ ભજન અમને અડશો ના અભડાશો, પછી તમે નાવાને ક્યાં જશો. જો તમારે અભડાવાની બીક ન હોય, તમને અભડાવાની બીક ન હોય તો આવો અમારી પાસે. બહુ ગૂઢ ભજન. સતાર બાપુ એક સંત તરીકે જો એમ કે તમને અભડાવાની બીક ન હોય તો તમે આવો મારી પાસે, આવા ગૂઢ શબ્દો જે એને રચના કરી, એ ભજન આખું વિવરણ કરી અને આ મારો અનુભવ ચેનલ ઉપર લગભગ 2 વર્ષ પહેલાં મૂકેલું છે. પણ એ સમયના અભાવે અને કદાચ ખ્યાલ નહીંના અભાવે એ કઈ જગ્યા ઉપર ભજનની રચના થઈ છે એ ખ્યાલ નહોતો. તો આજે આ જે ભજન છે, અમને અડશો ના અભડાશો, તમે નાહવાને ક્યાં જાશો, આ ભજન જે જગ્યા ઉપર લખાણું છે, જે સ્થળ ઉપર, એ સ્થળ, એ જમીનના હું દર્શન કરાવીશ તમને. અને અત્યારે એ ભજન એક જે દિવાલ છે, એ વખતની જે દિવાલ છે, એ દિવાલે આ ભજન સાંભળેલું, એ દિવાલ હયાતીમાં છે અત્યારે. બાકી બધી જે જગ્યા છે એમાં પરિવર્તન આવી ગયેલું છે. પરિવર્તન એટલે મકાન જર્જરિત થતાં નવું બનાવેલું છે, પણ જે ભૂમિ ઉપર જે સતારબાપુના પગલાં જે પડેલા છે, જે એ જમીન ના હું દર્શન કરાવીશ, એ જગ્યાના દર્શન કરાવીશ. તો આવો. બોટાદ જિલ્લો, બરવાળા તાલુકો, બરવાળા તાલુકાનું રોજીદ ગામ, બરવાળાથી 4 જ કિલોમીટર. આ બાજુ ધંધુકા રોડ અને આ બાજુ બરવાળા રોડ. 4 જ કિલોમીટર બરવાળાથી દૂર એવા રોજીદ ગામમાં સતાર બાપુ અવારનવાર મોહનદાદા પારેખ, એમના દીકરા સગનદાદા બહુ જ સંતોના પ્રેમી હતા, ભજન પ્રેમી હતા. એમને ત્યાં સતાર બાપુ અવારનવાર ઉતારો કરતા હતા. રામજી મંદિરની બાજુમાં જ એમનું ઘર છે. એ ઘર હું તમને બતાવું. એ જે જગ્યા છે એ જગ્યામાં આ જે ડેલી છે એ ડેલીની અંદર સતારબાપુના પગલાં પડેલા. અવારનવાર આવતા, ભજન કરતા, રાત રોકાતા. અને સતાર બાપુએ જે અમને અડશો ના અભડાશો, પછી તમે નાવાને ક્યાં જાશો, એમાં જે અત્યારે એક જ એવી એક દિવાલ છે, એ દિવાલે આ ભજન સાંભળેલું. બાકી બધી જે દિવાલો છે, ઓસરી છે, એ બધામાં પરિવર્તન આવેલું છે, કારણ કે પરિવર્તન જ જગત છે. તો એ સગન દાદાના દીકરા પાસે આપણે થોડીક માહિતી લેશું.
મારું ગામ આ રોજીદ. મારું નામ છે લાલજીભાઈ સગનભાઈ, સગનભાઈ મોહનભાઈ પટેલ, અટક પારેખ. આ જગ્યા જે રહી એ જૂની જગ્યા છે. સતારશા બાપુ અહીંયા આવીને ભજન બોલેલા, અમને અડશોમાં અભડાશો, નાવણ કરવાને ક્યાં જશો, એ ભજન આ જગ્યા ઉપર બોલેલા હતા.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.